એ ફરી પાછું શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચેની પાતળી રેખાનો વિષય આવીને ઊભો રહેશે. હળવદ છે, સુરત છે, ભાવનગર, પાલીતાણા છે, બરાબર, અડાલજ છે, ઇસ્કોન છે, ઘણી બધી જગ્યા જ્યાં કેસર શબ્દ લાગે ત્યાં બનાવટ હોઈ ના શકે અને માના નામ માટે.
જી.
તો હું પણ એક વખત નાના ઘરમાં રહેતો હતો, સોરાબજી કમ્પાઉન્ડમાં, પતરાનું મકાન હતું. એટલે આ વેદના અને સંવેદનાનો વિષય છે. ખીચડીને કડી એ પણ ટોકન સ્વરૂપે આપવા પ્રયત્ન કર્યો.
ક્યારે એવું ન લાગ્યું કે આ બધું કરશું તો આટલા લોકો વચ્ચે પહોંચી વળશું કે કેમ? આજે મારે વાત કરવી છે તમને એક એવા વિષયની કે જે વિષય તમને સાંભળશો ત્યારે કદાચ નાનો લાગશે અથવા તો ગણતરીમાં નહીં પણ આવે, પરંતુ એ વિષય અને એ જે બાબત છે અથવા તો જે જગ્યા ઉપરથી જે વસ્તુ લોકોને મળી રહી છે એનું મહત્ત્વ અથવા તો એનું મૂલ્ય જે લોકોના પેટની અંદર પોતાના પેટની ભૂખ સંતોષાય છે તેમની માટે ખૂબ મોટી છે. પરંતુ આ મારા અથવા તમારા જેવા જે લોકો ભરપેટ પોતાના ઘરમાં બેસી અને આરામથી જે જમવું હોય તે જમી શકે છે તેમને કદાચ આ વસ્તુ કદાચ ખબર ઓછી પડશે અથવા તો એમાં એમને રસ નહીં પડે. પરંતુ છતાંય મારે તમને એક વાત એવી કરવી છે કે જે ખરેખર જે કામ મારી જોડે જે આપ જોઈ રહ્યા છો rajubhai joshi, એમના વતી જે શરૂઆત કરવામાં આવી હતી એ ખીચડી અને કઢીને લઈને વાત કરવી છે. ખીચડી અને કઢીના લીધે એવા અનેક ગરીબ લોકોના પેટની ભૂખ ઠારવાનું અથવા તો ભૂખ સંતોષવાનું કામ એ આ સ્ક્રીન પર દેખાતા rajubhai joshi દ્વારા કરવામાં આવ્યું હતું. અને કદાચ એટલા સમયમાં ક્યારેય આવું કોઈ કાર્ય નહોતું થયું, પરંતુ એમના થકી જે કામ શરૂ થયું એ કામને સરકાર વતી પણ કરવામાં આવ્યું છે અને જે પછી ઘણા બધા એવા સુખી લોકો છે એમને પણ એક મુહિમના ભાગરૂપે અથવા તો પુણ્ય અથવા સેવાકીય પ્રવૃત્તિના નામ અલગ અલગ આપી અને ઉઠાવ્યું છે. તો મારે એ પ્રવૃત્તિને લઈ અને એ કામને લઈને રાજુભાઈ જોડે અનેક સવાલો કરવા છે, સવાલોના જવાબ પણ જાણવા છે, એના મહત્ત્વ પણ જાણવા છે અને શા માટે આવો વિચાર આવ્યો છે એ જાણવું છે. રાજુભાઈ, મારી ચેનલમાં તો આપનું સ્વાગત કરું છું.
Thanks Pravinbhai ગુજરાતીવાળી ચેનલના સૌ શ્રોતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને પ્રવીણભાઈને તો હર હંમેશ આ પ્રશ્નોનું સોલ્યુશન તરફ જતા હોય છે અથવા નવી વાત કરતા હોય એ તો પોતે હકદાર છે.
રાજુભાઈ, એ જાણવું છે કે ખીચડી કડી શા માટે અને કઈ રીતે વિચાર આવ્યો છે અને તમને ક્યારે એવું ન લાગ્યું કે આ બધું કરશું તો આટલા લોકો વચ્ચે પહોંચી વળશું કે કેમ?
કુપોષિત બાળકની હર હંમેશા આપણે છાપાઓ વાંચીએ અથવા તો કંઈ પણ વાત સમજતા હોઈએ ત્યારે આમ દિલ દ્રવી ઉઠતું હોય છે, પણ કુપોષિત યુવાન બી તો હોઈ શકે. 2015માં એક પ્રયોગ કર્યો ખીચડી અને કઢીનો. એની પાછળનું કારણ એ હતું કે ભાઈ, કોઈ પણ લારી ગલ્લા ઉપર અથવા હોટલમાં માત્ર ખીચડી કડી નહોતી મળતી.
જી.
અને ઓન એન એવરેજ 8-10 હજાર રૂપિયાનો પગાર મોટાભાગના યુવાનોનો હોય. લગભગ 80% યુવાન મિત્રોનો જોબ પર જતા હોય ત્યારે આવો કંઈક પગાર હોય છે. ઇવન palanpur એક હેડક્વાર્ટર છે, એટલે સમગ્ર જિલ્લામાંથી નાનું બાળક હોય, વડીલ હોય કે યંગસ્ટર્સ હોય, બપોરે તો ભૂખ લાગે.
જી.
સવારે ને સાંજે નો ડાઉટ આપણે ઘરે જમીએ છીએ, કોઈ ધંધા અર્થે આવ્યું હોય કે ગમે તે ખરીદી અર્થે આવ્યું હોય, ત્યારે શુદ્ધ, સાત્વિક, હેલ્ધી અને હાઇજેનિક ખીચડીને કઢી એ પણ ટોકન સ્વરૂપે આપવા પ્રયત્ન કર્યો, કારણ કે એની કોઈ ઇકોનોમિકલ કોસ્ટ જ નથી. તમારે એને જો એક્ઝેક્ટ સમજવું હોય તો 40 કિલો અનાજ લઈએ એટલે પર કેજી 25% આરામથી સ્નેક્સના સ્વરૂપે ખીચડી ખાઈ શકે.
જી.
એટલે 40 કિલો અનાજનું ફરી જે બાયફર્કેશન, 30 કિલો ચોખા હોય, 10 કિલો દાળ હોય, 400 રૂપિયાની છાશ હોય, 100 રૂપિયાનો મસાલો હોય, એટલે આમે 2-2.5 હજાર રૂપિયામાં આ બધું પૂરું થઈ જાય. બાકીનો ખર્ચો થાય, એને બનાવવાનો થાય, એને ગેસનો થાય, લેબર થાય. તો અમે એક પ્રયોગ કર્યો, 2100 રૂપિયા અમે મિત્રો પાસેથી લેતા, કોઈની હેપી બર્થડેના નામે હોય, મેરેજ એનિવર્સરીના નામે હોય કે મા બાપની યાદમાં શ્રદ્ધાંજલિ સ્વરૂપે હોય.
જી.
તો આ ઓટો મોડ ઉપર આવી ગયું અને મને ખબર નથી પડતી કે આપણે ડોનેશન કરીએ છીએ તો એ ડોનેશન શેના માટે કરવાનું? It's a social responsibility, આપણી સામાજિક જવાબદારી છે એમ સમજીને માની લો 20 રૂપિયાથી ઓછો સમોસો નથી, તો એ કેરેક્ટરના જે બી ભૂખ લાગી હોય ને આપણે ત્યાં નાસ્તો કરતું હોય એના પર હેડ 15 રૂપિયા બચે અને એક યુનિટમાંથી એક દિવસમાં 1000 માણસોને જો હેલ્પફુલ થઈ શકતા હોઈએ તો મહિનાના I think એને ગુણાકાર કરતા જ જઈએ એટલા રૂપિયા સમાજના બચ્યા.
જી. જી.
જરૂરી નથી કે આપણે કોઈકને મદદ કરીએ, પણ એનો ખર્ચો બચે ને એ પણ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના સ્વરૂપે ખૂબ મોટી વાત હોઈ શકે. આવા બધા વિચારો રમતા હતા. અગેન ખીચડીની અંદર ચોખા, દાળ ને છાશ, કઢીનો જે બી છે, એટલે છાશમાંથી પ્રોબાયોટિક બેક્ટેરિયાઝ આપણી બોડીને મળી રહે, કાર્બ્સ છે, પ્રોટીન્સ છે મગમાંથી, તો એક માણસને સંપૂર્ણ આહાર જે 3-4 કલાકનો ટેકો કહી શકીએ.
જી
અને આના કરતાં બી ભવિષ્યના રોગમાંથી બચે એ પણ એક મોટી પ્રાયોરિટી અથવા તો ફાયદો ગણાય.
જી.
અને આ સમાજ થકી જ આપણે બધા કમાયા છે, તો આપણી એક જવાબદારી સમજીને હેલ્પફુલ થવાના નેચરથી આ કર્યું.
રાજુભાઈ, તમે સુખી સંપન્ન પરિવારમાંથી છો. કદાચ તમારું શેડ્યુલ પણ એટલું બધું બિઝી હોય કે આ બધું કરવું અશક્ય હોઈ શકે, કદાચ હું જ્યાં સુધી આપને જોઉં છું ત્યાં સુધી અથવા તો સમજું છું ત્યાં સુધી. પણ ખરેખર જ્યારે તમે આ શરૂઆત કર્યું ત્યારે આ ટોટલ કન્સેપ્ટ જ્યારે લોકો વચ્ચે મૂક્યો, કેટલું સ્ટ્રગલ કરવું પડ્યું હતું? જાતે પોતાને કેટલા ચિંતિત રહેવાનું થતું હતું?
હા, ફૂડ છે એટલે ચિંતિત તો રહેવું પડે.
જી
અને જ્યારે સમાજની અંદર આ વસ્તુ લઈને નીકળીએ, રહી સુખી સંપન્ન શબ્દની વાત, તો હું પણ એક વખત નાના ઘરમાં રહેતો હતો, સોરાબજી કમ્પાઉન્ડમાં પતરાનું મકાન હતું. એટલે આ વેદના અને સંવેદનાનો વિષય છે. મારા મધરની યાદમાં આ કર્યું. જ્યાં કેસર શબ્દ લાગે ત્યાં બનાવટ હોઈ ના શકે.
જી.
અને માના નામ માટે સ્ટ્રગલ એ પણ શબ્દને હું ગણતો નથી.
ઓકે, તો ટૂંકમાં માતાની યાદ સાથે તમે આ શરૂઆત કરેલી છે.
પણ યસ યસ, બરાબર.
ઓકે. જી.
એટલે આને ભક્તિભાવથી જોડીએ ને તો 5 સ્ટાર હોટલમાં પણ
ટૂંકમાં લોકો વચ્ચે આપણે એવું કહી શકીએ કે માતાની મમતા પણ આની અંદર ક્યાંક ને ક્યાંક સમાયેલી હતી.
એવું બી કહી શકીએ ને, આનું એક્ઝામ્પલ બી આવું સ્ટ્રેટ છે કે ભાઈ કોઈ પણ 5 સ્ટાર હોટલમાં સોજીનો શીરો તો બનતો જ હોય, પણ સત્યનારાયણ ભગવાનનો શીરો જેવી મીઠાશ ક્યાંય ના આવે.
જી. ઓકે.
એમ અમારી માની આશીર્વાદથી આ યુનિટ ચાલ્યું અને ખૂબ બધા યુનિટો અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે.
તમે આ યુનિટની આપણે જે વાત કરીએ છીએ, મારા ધ્યાનમાં છે ત્યાં સુધી કદાચ હું પણ એક સંસ્થાના માધ્યમથી આપના સુધી પહોંચ્યો હતો.
હમ
પથમેડા મારા ખ્યાલથી તમે આ જે રથ હતા અને તમારા ખીચડી કઢીના, એનું કંઈક ખુલ્લા મૂક્યા હતા, એ શું હતું અને આવા યુનિટ કેટલી જગ્યાએ ને કેટલી સંખ્યામાં ચાલી રહ્યા છે?
હમ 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 હિન્દુ તરીકે ગૌ માતાનું આપણે બધાએ ગૌરવ લેવું જોઈએ, પણ આજે ગૌ માતા રોડ ઉપર પ્લાસ્ટિક ખાઈ રહી છે, આપણે બધા જ દેખી રહ્યા છે. તો દત્તશરણ બાપુના આજ્ઞાથી, એમના આશીર્વાદથી મારે એમને મળવાનું થયું અને એમની ગૌ માતાની પ્રોડક્ટ્સો લોકો સુધી પહોંચે એવું એમનો વિચાર હતો.
જી.
ત્યારે અમે સામૂહિક ચર્ચા કરી અને એક સજેશન આપ્યું કે એક બાજુ લોકોને આ જ ખીચડી કડી 2-5 રૂપિયામાં મળી રહે અને એક બાજુ તમારી પ્રોડક્ટ વેચાય, ગાય આધારિત દૂધથી માંડીને ઘણી બધી એમની પ્રોડક્ટ્સો છે પથમેડાની.
ગાયના દૂધમાંથી. ઓકે જી. ઓકે
તો ગૌ માતાના આશીર્વાદ ગણો, એની પ્રોડક્ટ ગણો, એક સામાન્ય જન સુધી પહોંચી શકે.
જી.
કારણ કે આજના જમાનામાં ક્યાંય પણ દુકાન કરવી હોય સારી લોકેશનમાં તો 50 લાખથી ઓછી દુકાન થવાની નથી.
નથી.
તો આ એક રથના માધ્યમથી મધ્યમ વર્ગને સુધી સારી, કારણ કે આજકાલ કોના પર વિશ્વાસ કરવો એ ખબર નથી પડતી.
હા, ભેળસેળ બહુ મોટી.
ચારે બાજુ ભેળસેળ ભેળસેળ ભેળસેળ.
હા, અચ્છા.
બાકી હતું તો આપણે બધા ખ્યાતિ દેખી રહ્યા છે.
જી
તો આ ટાઈમની અંદર એક વિશ્વસનીય વસ્તુ મળી રહે એના માટેનો ગૌ માતાના નામે પથમેડા જ્યારે કરતું હતું ત્યારે અમે આ કન્સેપ્ટ એમના થકી બી ચલાવવા પ્રયત્ન કર્યો.
જી. ટૂંકમાં કેટલા યુનિટ અત્યારે કાર્યરત છે?
લગભગ 50 યુનિટો વિવિધ સંસ્થાઓના આગેવાનો કોઈ એમના મા બાપની યાદમાં, કોઈ ભગવાનના નામે કરી રહ્યા છે અમદાવાદમાં. હા, જ્યાં એક વાત નક્કી છે, 5 રૂપિયાથી વધારે કોઈએ લેવાના નહીં, જે અમને મળતા હોય છે એમાં.
જી, ઓકે.
પણ વિવિધતા એટલી બધી થઈ છે કે કોઈ ઇડલી સંભાર આપે છે, અલગ અલગ નાસ્તા સ્વરૂપે આપે.
ટૂંકમાં શરૂઆત પાલનપુરથી થઈ છે.
પહેલી શરૂઆત તો I think khichdi road ઉપર મળવી અથવા તો વેચવી એ પાલનપુર થકી જ થઈ.
કોઈને કલ્પના પણ નહોતી કદાચ કે ખીચડીની કઢી 5 રૂપિયામાં મળી શકે અને ભરપેટ મળી શકે.
યસ,
એટલે એ વસ્તુ તો હું પણ સંમત છું કે આ વસ્તુ શક્ય નહોતી, પણ તમે કરી છે. ટૂંકમાં પાલનપુરથી જ શરૂઆત કરી છે અને અત્યારે બધી જ જગ્યાએ એ વસ્તુનો ફેલાવો છે.
શ્યોર. ઘણા બધા શહેરોમાં છે, હળવદ છે, સુરત છે, ભાવનગર, પાલીતાણા છે, બરાબર, અડાલજ છે, ઇસ્કોન છે, ઘણી બધી છે.
કઈ રીતે રાજુભાઈ આ બધું મેનેજ કરી લો છો આટલા બધા બીજી શેડ્યુલમાં? ફરી મારે એ જ પ્રશ્ન કરવો છે.
હા, એ ફરી પાછું શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચેની પાતળી રેખાનો વિષય આવીને ઊભો રહેશે. જ્યારે ભગવાને આપણને સરસ રીતે બધું આપ્યું છે તો સમાજને કેવી રીતે મદદરૂપ થવું એ વિચાર હર હંમેશ મને આ બધી બાબતોનું કોઈ ટેન્શન આપતું નથી, કોઈ ઘર્ષણ આપતું નથી, અને સ્ટેપ બાય સ્ટેપ ભગવાનની મરજીથી, મા બાપના આશીર્વાદથી આ બધું પરિપૂર્ણ થાય છે.
જી જી, ઓકે. તો આ હતા rajubhai joshi કે જેમના થકી આપણે જાણ્યું કે ખરેખર ખીચડી કડી એ કદાચ મને તમને મેં પહેલાં અગાઉ પણ બોલ્યો છું, ફરી બોલું છું કે મને અને તમને કદાચ ખીચડી અને કઢીનો 5 રૂપિયાનો નાસ્તો અથવા તો જમવાનું સામાન્ય લાગતું છે, પરંતુ જે લોકોના અંદર પેટની અંદર ભૂખ છે અને ભૂખ જ્યાં સુધી વ્યક્તિની સંતોષાય નહીં ત્યાં સુધી એ કોઈ પણ એ ચાહે મજૂરી કરશે, નાનું મોટું કામ કરશે, એમાં સક્સેસ નહીં થાય. કારણ કે પહેલી જ્યારે પેટની ભૂખ જ સંતોષાય નહીં તો એ માણસ કોઈ પણ કામની અંદર પારંગત અથવા તો પરિપૂર્ણ ન થઈ શકે. એ હું અને તમે અને કદાચ જગતનું દરેક વ્યક્તિ જાણતું હશે. તો આ ખીચડી અને કઢી એ જે લોકોને ભૂખ સંતોષવાની જરૂર છે એમના માટે ખરેખર ખૂબ મોટી બાબત છે. કદાચ લોકો નહીં સમજી શકે, પરંતુ જે લોકોને ભૂખ છે, જે લોકોએ ખીચડીને કઢી ગાધી છે, ક્યારેક તમને પણ મારો આ પ્રેરક એપિસોડ પસંદ આવ્યો હોય તો જઈ અને તપાસ કરજો કે જે લોકો ખીચડી કઢી ખાય છે એ પછી એ પણ લોકો કેવા આશીર્વાદ આ લોકોને આપે છે. કદાચ રાજુભાઈ તો ત્યાં સાંભળવા નહીં હોય, પરંતુ એ લોકોની ખરેખર એમના મનથી આશીર્વાદ આવા લોકો માટે નીકળતા હોય છે. ભગવાન જ્યારે જ્યારે પણ તમને કદાચ ઘણી ધન દોલત આપતું હોય તો સમય નીકાળજો અને આવા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી અને નાની મોટી જે પણ મદદ થાય તે કરતા રહેજો. આવા જ ઉદ્દેશ સાથે હું આ પ્રેરક એપિસોડ લઈ આપની વચ્ચે આવ્યો છું. નમસ્તે.